આજે 8મી જૂન 2024 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી, સુણો ચતુર સુજાણ એમ ન ઘટે રે તમને દીનાનાથજી. બ્રહ્માનંદ સ્વામીનું પદ આપણે સાંભળી રહ્યા છીએ, એના ઉપર થોડું ઊંડાણપૂર્વકનું ચિંતન પણ કરી રહ્યા છીએ. શ્રીજી મહારાજે દર્શન માટેની ના પાડી ત્યારે બ્રહ્માનંદ સ્વામીના હૈયામાં જે કંઈ ભાવો જાગ્યા તે કીર્તનની અંદર, પદની અંદર અભિવ્યક્ત કર્યા છે. અને આ ભાવો મુગ્ધા, મધ્યા અને પ્રૌઢા ત્રણ પ્રકારની ગોપીમાં જે ભાવો જાગતા હતા એવા પ્રકારના ભાવોનું સુંદર આલેખન આ પદની અંદર કરવામાં આવ્યું છે. મહારાજે આવું ચરિત્ર કેમ કર્યું? બીજા કોઈને દર્શન માટે ના પાડે તે તો સમજી શકાય, પરંતુ જેની સખાભાવની ભક્તિ છે, જે આટલો મોટો ત્યાગ કરીને સાધુ થઈને બેઠા છે, આટલી શીઘ્ર કવિત્વ શક્તિ છે, સારા તબલા પણ વગાડી શકે, સારા વાજિંત્રો પણ વગાડી શકે, આવા મોટા સદગુરુ સંતને મહારાજે દર્શન માટે ના કેમ પાડી? એની પાછળના ચિંતન કરીશું તો ઘણા ઘણા કારણો રહેલા છે, તેનો ખ્યાલ આવશે. મહારાજ પોતે બ્રહ્માનંદ સ્વામીની જે પોતાના વિશેની ભક્તિ છે, અનન્ય ભક્તિ છે, એ ભવિષ્યમાં પૃથ્વીનું તળ રહે ત્યાં સુધી સૌ કોઈ ગાતા રહે, સાંભળતા રહે, એમાંથી પ્રેરણા મેળવતા રહે. બ્રહ્માનંદ સ્વામીને અમર બનાવવા માટે મહારાજે આ ચરિત્ર કર્યું છે. સંત અને ભગવંતનું કોઈ પણ નાનું મોટું કાર્ય કે ચરિત્ર હોય એમાં ઊંડાણપૂર્વકના ઘણા ઘણા રહસ્ય છુપાયેલા હોય છે.
મહારાજ પોતે ગઢપુરમાં બિરાજમાન હતા અને તે વખતે 500 સંતોને મહારાજ પોતે પહેરવા માટે કંતાન આપતા હતા. રૂડા રૂપાળા સુવાળા પાતળા કપડાં નહોતા આપતા. મહારાજે જાહેરાત કરી, સૌ કોઈ સંતો મારી પાસે આવીને એક એક કંતાન લઈ જાઓ. અને આ લાઈનની અંદર આ દ્રશ્યનો જ્યારે આપણે વિચાર કરીએ ત્યારે ખ્યાલ આવે, જેને રાજા મહારાજાઓ સોને મઢે છે, સોનાના શણગારથી સજે છે, બહુમાન કરે છે, પ્રમાણપત્ર અને ભેટ સોગાદો આપે છે, જેની પાસે હાથી, ઘોડા, ઝવેરાત વગેરે કેટલા બધા કિંમતી પદાર્થો છે, એનો ત્યાગ કરીને મહારાજના શરણમાં આવીને સાધુની દીક્ષા લીધી. એ બ્રહ્માનંદ સ્વામી પોતે અહીંયા એક કંતાનનો ટુકડો લેવા માટે સંતોની સાથે લાઈનમાં ઊભા છે. કલ્પના તો કરો, ધારો કે તમે બ્રહ્માનંદ સ્વામીની જેવી યોગ્યતા ધરાવતા હોય, તમે શીઘ્ર કવિ હો, સારા સંગીતકાર હો, સારા કવિ હો, રાજ રજવાડા રીઝવ્યા હોય, શરીર ઉપર 10-10 કિલોના સોનાના આભૂષણ હોય, અને આટલો મોટો ત્યાગ કર્યા પછી સાધુના કપડાં પહેરીને તમને એ કંતાનના ટુકડા લેવા માટે લાઈનમાં ઊભા રહેવાનું થાય તો કેવું લાગે? એ બ્રહ્માનંદ સ્વામી લાઈનમાં મહારાજની પાસે કંતાન લેવા માટે આવ્યા અને કંતાન મહારાજની પાસેથી એમણે લીધું. પોતાના બંને હાથમાં બ્રહ્માનંદ સ્વામી ખુલ્લો કરી મહારાજને બતાવીને કહ્યું કે આ કંતાનનો ટુકડો જુઓ અને મારું શરીર પણ જુઓ, આ મારે પહેરવું કઈ રીતે? બ્રહ્માનંદ સ્વામી શરીરમાં ઘણા સ્થૂળ હતા. બ્રહ્માનંદ સ્વામી કહ્યું, મહારાજ હું આમ પહેરું તો આમ ઉઘાડું રહે, આમ પહેરું તો આમ ઉઘાડું રહે. જો ભગવાન હવે કેવું ચરિત્ર કરે છે. બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે તમે જાડા શું કામ થયા? સાધુ થયા ખાવા પીવા અને જાડા થવા માટે થયા છો? શરીર સૂકવી નાખો. મારી પાસે કોઈ પણ વ્યક્તિ સંત આવે એની આગળ હું પક્ષપાત નહીં કરું. દરેકને જેટલું કંતાન આપ્યું છે એટલું જ તમને મળશે. રહેવું હોય તો રહો, નહીં તો હાલતી પકડો.
બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું, તમે કહ્યું એ પ્રમાણે વાત સાચી છે, મારે તપ કરવું જોઈએ, શરીર સૂકવી નાખવું જોઈએ, પરંતુ આજે તપ કરવું અને કેટલાય મહિનાઓ પછી કેટલું શરીર ઓછું થાય એની તો કોઈ કલ્પના છે જ નહીં. મહારાજે કહ્યું કે આમાં મારો જે મત છે એમાં ફેરફાર નહીં થાય, તમને આટલું જ કંતાન મળશે. અને તે વખતે બ્રહ્માનંદ સ્વામી પોતે આકાશમાં મીટ માંડી, જ્યાં ઊભા હતા ત્યાંની ચારે દિશાઓની અંદર નજર માંડી. મહારાજે પૂછ્યું, બ્રહ્માનંદ સ્વામી ઉપર શું જુઓ છો અને આજુબાજુ શું જુઓ છો? બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું, મહારાજ, આકાશમાં અને ચારે બાજુ હું એટલા માટે જોઉં છું કે તમારા સિવાય બીજો કોઈ ભગવાન છે ખરો? ચારે બાજુ અને આકાશમાં નજર કર્યા પછી મને એમ ખ્યાલ આવ્યો કે અનંત કોટી બ્રહ્માંડની અંદર મારા માટે તમારા સિવાય બીજો કોઈ ભગવાન નથી. મહારાજ, તમે આટલું કંતાન આપો કે અડધો ટુકડો આપો, તમે કંતાન પહેરવા માટે આપો કે ઉઘાડા રાખો, તો પણ તમારો ત્યાગ કરીને હું ક્યાંય નહીં જાઉં. શ્રીમતામ કૃપા કંથયા સતતમ પરિવેષ્ટિતોસ્મી ઇતિ ધન્યતામ અનુભવામી. હે મહારાજ, હે મહારાજ, તમારી કૃપારૂપી કંથાથી મારું શરીર ઢંકાયેલું છે અને એનો મને આનંદ છે. માનવ દેહ મળ્યો અને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અક્ષરધામના અધિપતિ સહજાનંદ સ્વામી મહારાજ તમે સાક્ષાત મને મળ્યા, મને શરણમાં લીધો. મારા કેટલા મોટા ભાગ્ય છે. આ શબ્દો જ્યારે બ્રહ્માનંદ સ્વામી આનંદ વિભોર થઈને બોલ્યા ત્યારે મહારાજ પોતાના આસન ઉપરથી ઊભા થયા અને બ્રહ્માનંદ સ્વામીને બાથમાં ઘાલીને ભેટ્યા અને કહ્યું, ધન્ય છે બ્રહ્માનંદ સ્વામી, તમારો કૂતરાની માફક ત્યાગ કર્યો તો પણ તમને અમારો અભાવ કે અવગુણ આવતો નથી. રાજા મહારાજાઓ તમને સોને મઢવા તૈયાર હતા, એ બધાનો ત્યાગ કરીને તમે કંતાનના ટુકડા માટે કરગરો છો. અમે ના પાડી છતાં પણ તમને મારા માટે અણગમો નથી થયો. ધન્ય હો, ધન્ય હો તમારી ભક્તિને. આવા બ્રહ્માનંદ સ્વામીની કસોટી કરીને મહારાજ બ્રહ્માનંદ સ્વામીને આ દુનિયામાં અમર બનાવવા માગે છે. તમારા જીવનની અંદર ક્યારેય પણ આવો પ્રકારનો નાનો મોટો પ્રસંગ બને ત્યારે પ્રગટ ભગવાનમાં લેશ માત્ર પણ મનુષ્ય ભાવ ન આવવા દેતા. આ પ્રેરણામાંથી મળે છે. બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને આ પદમાં લખ્યું, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. મહારાજ, તમે જે આજ્ઞા કરશો એ આજ્ઞા પ્રમાણે અમે જીવન જીવીશું. આપની એક એક આજ્ઞા અમને શિરોમાન્ય છે. તમે દર્શન આપો કે ના આપો, અમે તમારા દાસ થઈને, કિંકર થઈને ભક્તિ કરીશું, નિયમ ધર્મનું પાલન કરીશું, પરંતુ અમે તમને ક્યારેય પણ નહીં મૂકીએ. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.